મા તમારું સ્વાગત છે આજે હું બનાવવાની છું ફાલ પેસર તાળ બાટી જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો અને ટમેટામાં લખવાનું ભૂલતા નહીં ચાલો આપણે દાળ બનાવવાની શરૂઆત કરી લઈએ મેં અહીંયા વાટકીના માપથી દોઢ વાટકી સુરેની દાળ લઈ લીધી છે અને એક વાટકી ચણાની દાળ એ જ માપમાં પલાળીને લઈ લીધી છે અને અડધી વાટકી મગની દાળ લઈ લીધી છે આપણું પાણી ગરમ થઈ ગયું છે તો એમાંથી આપણે ગરમ પાણી લઈને દાળ ધોઈ નાખીએ મેં ધોઈને સાફ કરી દીધી છે તો એને આપણે ગરમ પાણીમાં ઓરી દેસુ બાફવામાં આપણે અડધી વાટકી સિંગદાણા ઉમેરીશું જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે ચાર લસણના ગાંઠિયા લીધા છે એને પણ હું બાફવામાં નાખી દઈશ હવે ઢાંકણ ઢાંકીને આપણે કુકરને છ થી સાત સીટી થાય ત્યાં સુધી ચડવા દઈશ ચાલો આપણે દાળ બનાવવાની સામગ્રી જોઈ લઈએ તો અહીંયા મેં મોટી ત્રણ ડુંગળી લઈ લીધી છે ત્રણ ટમેટાં ચાર થી પાંચ લીલા મરચાં બે આદુના ટુકડા અને સૂકું લસણ બે લીંબુ લીલું લસણ અને કોથમીર ચાલો આપણે આદુ લસણ અને મરચાં ને ખાંડી લઈએ લસણને આપણે ઝીણું સમારી લઈશું આ રીતે હવે ટમેટાને આપણે ઝીણા કટ કરી લઈએ હવે આપણે ડુંગળી ખમણી ચાર થી પાંચ સીટી થઈ ગઈ છે તો આપણે હવે જોઈ લઈએ કે આપણે દાલ બફાઈ ગઈ છે કે નહીં

ટમેટા ઉમેરી દઈશું હવે ટમેટા નાખ્યા બાદ આપણે અહીંયા થોડી ઢાંકીને ચડવા દઈશું જેથી કરીને આપણા ટમેટા સરસ રીતે ચડી જાય હવે તેલ છૂટું પડવા લાગ્યું છે તો એમાં આપણે હવે સૂકા મસાલા ઉમેરીશું અડધી ચમચી હળદર ઉમેરીશું બે ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશ અહીંયા તમને જે રીતનું તીખું પસંદ હોય એ રીતે તમે ઉમેરી શકો છો એક ચમચી ધાણાજીરું પાવડર એક ચમચી ગરમ મસાલો પાવડર હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું સરસ રીતે મિક્સ થઈ ગયા છે તો આપણે હવે આમાં દાળ ઉમેરી દઈશું